આપણે પગ્યા છીએ રામદેવપીર મહારાજના મંદિરે. આવી ગયા છીએ આપણે નાગધણીબા અને વરસાદ ને એવું બધું બહુ હતું. જો બાકી બહુ છે કંઈક મઢ અમારો. ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम, लेके श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ભાઈ જય રામદેવ પીર, જય અલખધણી. તો અત્યારમાં નીકળી ગયા છીએ અમે, મને મુકેશભાઈ બે. આજ તો ભાઈ ડાયરેક્ટ આપણે ગાડીમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જવાનું છે રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. તો જો શ્રીફળને એવું બધું લઈ લીધું છે અને અમારા મુકેશભાઈ ડ્રાઇવિંગ કરે છે આજ તો. કાલ તો ભાઈ આખો દી આપણે કરી હતી, આજ મુકેશભાઈ કરે છે. અને હમણાં તમને રામદેવપીરના દર્શન કરાવું. હાલો તો હવે જઈએ આપણે પહેલાં રામદેવપીર મહારાજના મંદિરે. આપણે પગ્યા છીએ રામદેવપીર મહારાજના મંદિરે. તો હાલો ભાઈ, જો મુકેશભાઈ પહેલાં દર્શન કરવા બેસી ગયા છે અને પછી આપણે દર્શન કરવાના છે. આપણે દર્શન કરી લેવી, શ્રીફળને એવું બધું વધારી લેવી, પછી અહીંથી નિરાંતે જવાનું છે. હાલો તો પહેલાં આપણે દર્શન કરી લેવી. ફેમિલી, તો આપણે દર્શન કરી લીધા છે. મુકેશભાઈ જુઓ તમે, શ્રીફળના સાલા સાલા ઉતારે છે અને આમ દર્શન કરો યાર. આમ હમણાં હમણાં છે ને આપણું પેલા પીછાણ આવે છે પાછું, એટલે 31 તારીખ 8મો મહિનો 2024ને શનિવાર. તો આપણે સૌ ભાઈઓ બહેનોને આ વધારજો બધાય, કેમ કે હવે અમારે અહીંયા ટાંકી તે ચિત્રા શિક્ષા રોડ ફિલ્ટરની ટાંકી હાટકેશ પાર્કમાં છે. તો બધા આવી જજો ભાઈ, આપણે પણ આમ જવાનું છે એટલે અત્યારે તો દર્શન કરવા આવ્યા છીએ. બાકી આપણે તમને હજી એક વખત કહી દેવું તમ તારે નિરાંતે આપણે કાલ પમદી, હવે તો થોડાક દીની જ વાર છે, શનિવાર છે પાછો, એટલે બધાય આવજો. આવી ગયા છીએ આપણે નાગધણીબા અને વરસાદ ને એવું બધું બહુ હતું. અમારા રાજુભાઈ જો અહીંયા છે. રાજુભાઈ વરસાદના પલ્લી ગયા ને, વરસાદના પલ્લી ગયા ને. અમારા કરણભાઈનું આમ તો ગામ છે અહીંયા, એટલે ઘરને એવું બધું હોય એટલે વાંધો ન આવે. કપડાં ને એવું બધું તો બદલાવી લીધું છે. અને રાજુભાઈ ગયા છે, ધીમે ધીમે પાછો વરસાદ ચાલુ કર્યો છે. જો સામે છે લીવડીની ધાર, લીવડીની ધાર છે અને એમ પછી જો વરસાદ પાછો આવે છે એટલે હવે પાછા નીકળે છે ધીમે ધીમે.
વરસાદ રહી ગયો છે એટલે હું આવ્યો છું પાછો મઢે. આમ તો ગામ બાજુ. તો અત્યારે હાલો આપણે મઢમાં દર્શન કરવા જવાનું છે. ડેલો બેલો ખોલી નાખ્યો છે અને હવે જઈએ આપણે દર્શન કરવા માટે અંદર. તો તમને બધાને પણ દર્શન કરાવું. જો આવો છે અમારો મઠ. આવી રીતે હું 2-3 વખત આવી ગયો છું નાગધણીબા. પણ આમ છે ને આજ તો સવારમાં આપણે દુકાને ઊભા હતા અને ત્યાંથી આપણને રાહુલભાઈ લઈને આવ્યા, તે આપણે આવી ગયા. હું નાગધણીબા જો બાકી આવું છે કંઈક મઠ અમારો અહીંયા. ને જો પાણી બધું ભરાઈ ગયું છે, ઓલી બધું ઘર છે અમારું. અને હવે પહેલાં હું દર્શન કરતા હું અંદર. આજુબાજુમાં ઘર છે જેટલા એ બધા આમ તો હગ્ગાના જ છે બધાયના. અને અહીંથી જો આપણે દર્શન કરી લેવી. જય માતાજી, જય ચામુંડામાં, જય બુટ ભવાનીમાં. જો શિકોતરમાં દાદા બેઠા છે, બધા માતાજી જય અરણેજવાળા બુટ ભવાનીમાં છે. તો હાલો ભાઈ આપણે હવે રાજુભાઈ પાછા વાટે છે, એ પાછા બેઠા છે ઓલા ઘરે, કરણભાઈના ઘરે. તો આપણે ત્યાં જવાનું છે. અને આમ તો હું છે ને સવારના અમે આવ્યા હતા, 10 વાગ્યાથી નીકળી ગયા હતા ભાવનગરથી. અને અહીંયા તો અત્યારે તો ઘણા બધા વાગી ગયા છે, કેટલા 3 વાગી ગયા છે અત્યારે. અત્યારે હું આવી ગયો છું અહીંયા દર્શન કરવા. જો ભારત માતા કી જય. હાલો ભાઈ ત્રિશુલનું જો અહીંયા છે ને એવું છે બધું. તો હવે આપણે અહીંયા એક બે ફોટો પાડી લેવી, પછી ગ્રુપમાં મોકલી દેવી. ત્રિશુલ દર્શન. હા, પડખેનું ઘરે તે બધા હગાનું જ છે આપણા. તો અહીંયા ભાઈ જો આવી રીતે કંઈક મઠ છે અમારો. અહીંથી અંદરથી તો તમને છે ને આપણે હાઈટમ આઈટમમાં આવશું એટલે દેખાડી દઈશું. તો હવે આપણે દર્શન કરી લીધા છે. અમુક ઘરે તે ખુલ્લું જ લાગે જો અમે. હાલો તો હવે આપણે જાવી કરણભાઈના ઘરે, એના દર્શન કરી લીધા છે આપણે. અને ભાઈ જો ગાડી અહીંયા પડી છે અને જો બહારથી કાંઈક આવું છે માતાજીનો અમારો મઠ. અહીંયા ડેલો છે અને આ ઘર છે. તો અત્યારે તો ઘર ઘણું ખરું પડી ગયું છે અને અત્યારે અહીંયા કોઈ રહેતું નથી આ ઘરે, એટલે ઘણા રહે છે એ બાજુ ઓલી બાજુ રહે છે ગામમાં. તો હાલો આપણે જવા દઈએ, કરણભાઈના ઘરે જવાનું છે. તો જઈએ કરણભાઈના ઘરે અને પછી ત્યાંથી નીકળવાનું છે અમારે ભાવનગર જવા માટે.
History.
આવી ગયા છે આપણે નાગધણી બાથી. જો આપણા ભાઈબંધો બધા મળી ગયા છે. ગોપાલભાઈ.
બોલો ને, જો તમારી રીલ્સ જોયેલા.
જો ભારે કરી અમારી રીલ્સું જોવે છે. અમારા રાજુભાઈ તો હારો હતા, પરમારભાઈ હારો હાર હતા, અને આ ભાઈ જો અહીં ઊભા છે.
એને જો
હા, હમણાં તો 2-3 દિવસ તો રોજે રોજ મળે છે હમણાં, રોજ રોજ.
એમ આપણે અમારે વેકેશન છે, હોય જ છે ને.
હા કાળુભાઈ કેમ છે?
આ લીધું
એલા એલા ખખડ્યો આ તો. શું કરે એલા તું?
જો દાંત શરમાઈ ગયો હતો.
શરમાય છે, શરમાઈ ગયો
દેખાડ તો કયો શરમાય છે છોકરો.
ભાઈ, શરમાય છે. અને આ ભાઈ જો, એ ભાઈ ફોન બંધ કરો ને ભાઈ, ફોન બંધ કરો ને, લે નકર મજા નહીં આવો.
ફોન બંધ નહીં થાય.
હા
આજો આજો
હા ભાઈ જો હું શરમાય છે ને,
શરમાય બહુ છે.
અમારા કાલુ કાકા છે,
આપણે નહીં છે.
કળુકા છે કા <laughs> બે સીનેના ડોન છે ને, પીળું પીળું ટી
શેરીના બે શેરીના ડોન છે.
ઓલા ઓલા ક્યાં લટકાય છે?
શર્ટ પહેરીને આવ્યા છે હો. હા આમ જુઓ. અને અમારા ફાઇનલી અમારા માણસો જો હાર્દિકભાઈ જો આવી ગયા છે માથે, ત્યાં ઉપર ઊભા હતા એટલે હું તે વિડીયો ઉતારી લીધો આપણે. બાકી હવે જો બધા અહીંયા બેઠા છે.
કેવું થઈ ગયું?
હાલો તો ઘડીક અહીંયા બેસું ને પછી પાછા ક્યાંક જાઉં આગળ. આજ તો આખો દી આપણા નાગધણી બા હતા એટલે ફૂલ ચાર્જિંગ થઈ ગયું છે ને. આજ તો હમણાં છે ને ભાઈ ચાર્જિંગ હાવ ખાલી થઈ ગયું હતું આપણે હું, એટલે હવે તો બહાર બેસવા આવી ગયા છે. અને અમારા સંજયભાઈ આવી ગયા છે બેસવા માટે. બહાર ગયા હતા ક્યાંક તો અત્યારે આવી ગયા છે જો બહારથી. કઈ બધું ગયા હતા સંજયભાઈ? ફરવા. વાહ ભાઈ વાહ. તો સંજયભાઈ ફરીને આવી ગયા છે અને અમારા હિતેશભાઈ તો એના કામમાં છે એટલે ફ્રી ફાયરનું બધું રમે છે. હા, પબજી ને ફ્રી ફાયરનું બધું ભેગું કરી નાખ્યું છે હમણાં તો, અને કલર ટ્રેડિંગ ને એવું બધું હમણાં તો હાલે છે ભાઈનું પાછું, એટલે કામકાજ. ચાલો ઘડીક અહીંયા બેસું ને પછી પાછા જાવું ઘરે. જોઈ લો આ છે બધા અમારા શેરીના છોકરા, અને એ બધા અત્યારે જો 5-5 વાળું લાવ્યા છે ને એ બધું સકડા ઉડાડે છે. ભાઈનું ઓલું કાંઈક બબલું લાવ્યા છે ને તો એમાંથી બધા ઉડાડે છે, બધા રમે છે. નીકળી ગયું છે અમારા ઘર બાજુ બલૂમ, તમે કોઈ દી જોયું નહીં હોય, એલા દેખાતું નથી આમાં.
આમ ઝૂમ દેખાતું ન કોઈ આમ.
આયા જો જાય, આયા જો જાય,
જો જાય અહીંયા જાય છે,
પેલા ઊંધું ઝૂમ કરે.
આયા આ જો આ બાજુ નીકળી ગયું છે અમારા ઘર બાજુ બલૂમ.
જોવો.
તમે કોઈ દી જોયું નહીં.
હા, તમે
આ બધું
હા, એમ બધા એમ કીધું તમે કોઈ દી બલૂન જોયું જ નહીં હોય ને.
ફર્સ્ટ ટાઈમ બલૂમ જોયું એમ કરે બોલ.
જો જાય બલૂન, બલૂન
જો જાય
માથે સીડ્યો, હવે બીજું કઈ નહીં આખો દી.
બલૂન બલૂન ખાવાનું આવે એક જાતનું, તેમ જોયું?
આખો દી શું કર્યું ગોપાલભાઈ? આખો દી શું કર્યું તમે?
આખો દી આટા જ માર્યા એમ.
કઈ રીતે આટા માર્યા એટલે આમ ગાડી લઈને?
ઘરમાં ઘરમાં ઘર ઘુસલા છે, આટા કાંઈ ના માર્યા.
ગાડી લઈને, ગાડી લઈને ઘર ઘૂસલા.
ઘર ભૂખલા અમે તો તમને ખબર છે ને, આખો નાગધણી બા હતા એટલે અમે કઈ કર્યું
નાગધણી બાજુ અમને કીધું નહીં ને ભાઈ.
એમાં એવું નતું, ગાડી ચેન્જિંગ કરાવવા ગયા હતા. શ્રી મામાદેવના દર્શન કરવા માટે. આજ તો ભાઈ મામાદેવના દર્શન કરવા મારા મિત્રો હારોહાર છે, એટલે મોજે દરિયા હોય અને મોજે દરિયા મેમ્બર છે પાછા. એટલે તો આપણે સિગરેટ તો લઈ લેવી છે મામાની દુકાનેથી અને આપણે મામાદેવના દર્શન કરવા જવાનું છે.
ચલો
ચલો, તો અહીંથી જો આપણે આગળ છે આપણે, તો ત્યાં આપણે
રોદા આગળ છે, રોદા બીજું.
આગળ રોતા છે, પાણી પાણી પડ્યું હશે તો એ અમારા ગોપાલભાઈ આપશે. ના ના, એમ તો વાંધો નહીં આવે. હાલો, હવે તમને મામાદેવના દર્શન કરાવું, બરોબર? હવે ત્યાં જઈને મળું છું. તો અત્યારે જો ભાઈ ચિરાગભાઈ છે અને ગોપાલભાઈ આરવાડ છે. જો બાપુ ધૂપ ને દીવાની એવું બધું ચાલુ જ છે. તો હાલો, હવે પહેલાં ફટાફટ આપણે સિગરેટ ચડાવવાની છે, તો ચડાવી દઈએ સિગરેટ મામાદેવના. હાલો ફેમિલી, તો મેં દર્શન કરી લીધા છે અને જો ભાઈ ગોપાલભાઈ દર્શન કરે છે અને ચિરાગભાઈએ દર્શન કરી લીધા છે. તો ભાઈ મામાદેવના દર્શન કરવા અમે આવ્યા છીએ આ બાજુ, વાડી બાજુ. આપણે સામે રામાપીરનું મંદિર છે ને, મેન પાસે આવી છીએ દર્શન કરવા માટે. તો સામે જો શિવ ભગવાનની આરતી થાય છે. હવે આપણે તો જવાનું છે ઘરે, તો હાલો જવા દેવી ઘરે. અને ગુરુવાર હતો અને આજે સવારમાં આપણે ભાઈ મામાદેવનું સ્ટેટસ તો લગાવી દીધું હતું, પણ અત્યારે છે ને આમ થોડુંક યાદ નહોતું રહ્યું, તો મને ફટાફટ યાદ આવી ગયું. આમ આરતી થઈ ગઈ કે નહીં, એટલે મને યાદ આવી કે આજ તો ગુરુવાર છે, એટલે મામાદેવના દર્શન કરવા જવાનું હોય આપણે. કેમ કે હમણાં રજા આવે છે ને, એટલે થોડુંક મગજમાંથી વહી ગયું. એટલે પણ આમ તો યાદ જ હતું, પણ આમ નહોતું યાદ એવું હતું. તો આજ તો ભાઈ ગોપાલભાઈના અને ચિરાગભાઈના કારણે ભાઈ ગાડી હતી ને હારવાર, તો અમે આવી ગયા હતા દર્શન કરવા માટે. તો દર્શન તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે અને બે ભાઈઓને પણ દર્શન થઈ ગયા, બરોબર ને?
Okay okay.
હાલો ભાઈ, બે ભાઈઓના દર્શન થઈ ગયા ને ધીમે ધીમે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે આપણે પાછા નીકળી જઈએ ધીમે ધીમે ઘર બાજુ. તો તમને બધાને કહેતા ભૂલી ગયો કે આપણે આવી ગયા હતા જમવા માટે. તો આપણે જમી લીધું છે અને આજ એક ખુશ ખબર છે એ હું તમને કહી દઉં. ડોડો ખાઈ છે, પણ ખુશખબરમાં એવું છે કે આપણી ઓફિસ ખુલી ગઈ છે, એટલે આપણે કાલે જવાનું છે ઓફિસે. તો ભાઈ કાલથી હવે તો પાછા ઓફિસે જવાનું ને આવવાનું, જવાનું ને આવવાનું, એવું બધું કામકાજ થઈ જાય ચાલુ. આમ તો રજા હતી, પણ આમ અત્યારે ખાલી 2-3 જણાને બોલાવ્યો છે, એટલે આપણે એમાં નામ આવી ગયું છે આપણું, તો આપણે જવાનું છે. એટલે હું તો અત્યારે તો ડોડો ખાઈ લેવી અને પછી જવું આપણે બહાર બેસવા માટે, બહાર બેસવા માટે જવાનું છે. ડોડો બોડો ખાઈ લેવી અને પછી કાલ સવારે ઓફિસ જવાનું. એટલે હાલો હવે બહાર જવાનું ફટાફટ પહેલાં.
ફેમિલી, તો આજનો બ્લોગ કંઈક આવો હતો ને કાલ તો આપણે જવાનું છે ઓફિસે, તો આપણે તો ઘરે આવી ગયા છીએ. બહાર બેસીને, બહાર બેસવા ગયા હતા, બહાર બેસીને ઘરે આવી ગયા છીએ. અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. Bye bye. Bye, subscribe કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય શ્રી રામ.